નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા સહિત દેશભરમાં રાષ્ટ્રીય સડક સુરક્ષા માસની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત વડોદરા પોલીસ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. શહેરના અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈની હાજરીમાં એક ટ્રાફિક અવેરનેસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમ દરમિયાન તેમણે રિક્ષા યુનિયનના પ્રતિનિધિને આડે હાથ લીધા હતા અને મીટર સિવાય ઊંચા ભાડા વસૂલવામાં આવતા હોવાનું જણાવ્યું હતું. જો કે બાદમાં પ્રતિનિધિ દ્વારા તેમની સમસ્યા ધારાસભ્યને વિગતવાર જણાવતા તેમણે તેના ઉકેલની ખાતરી આપી હતી.
રજૂઆત તો નહીં, પણ અ, હા, એમની વાત બી સાચી છે કે એ લોકોના મીટર્સના જે ખરીદવામાં આવે છે અને જે પાસિંગ વખતે વાપરવામાં આવે છે સર્ટિફિકેટ, એના પછી સર્વિસ કે કોઈ પ્રકારનું અ, પાછળ વોરંટી કે એવી કોઈ મીટરની મળતી નથી. એના કારણે એમને બહુ તકલીફ પડે છે. એટલે મારા ભાષણમાં મેં એમને પૂછ્યું, મેં કહ્યું, ભાઈ, ટેરિફ તમે એઝ પર મીટર લો છો કે પછી ડાયરેક્ટ લો છો? એટલે એના ઉપરથી આ વિષય નીકળ્યો. એમની જે બી કંઈ પ્રોબ્લેમ છે, અ, જે જોઈતી અ, લાગતી વળગતી જે ડિપાર્ટમેન્ટ હશે એના સુધી પહોંચાડીને પોલીસ તંત્રનો પણ મદદ લઈશું અને એમનો જે આ પ્રોબ્લેમ છે રિઝોલ્વ થાય તો ફક્ત રિક્ષાવાળાઓને ફાયદો નથી, આમાં વડોદરા શહેરની પ્રજાને પણ ઘણો મોટો ફાયદો છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.